પહલગામ હુમલાને લઈને vadodara શહેરમાં હિન્દુ જાગરણ પ્રેરિત સનાતની સંઘર્ષ સમિતિ દ્વારા જનાક્રોશ રેલી યોજવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 26 હિન્દુ પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેને લઈને હિન્દુ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજે આ હુમલાની ઘટનાને લઈને vadodara શહેરમાં હિન્દુ જાગરણ પ્રેરિત સનાતની સંઘર્ષ સમિતિ સાથે વિવિધ હિન્દુ સંગઠનો, વિવિધ સામાજિક સંસ્થાઓ અને અગ્રણીઓએ એકત્રિત થઈ જનાક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પૂર્વ સૈનિક સેવાદળ પરિષદના સભ્યો તથા જુદી જુદી સંસ્થાના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે રેલી યોજાઈ હતી. આ રેલી ફતેગંજ સેફ્રોન ટાવરથી નીકળી કાલાઘોડા પહોંચી સમાપ્ત થઈ હતી.
22 તારીખે કાશ્મીરની અંદર જે કૃત્ય પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું એને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ભારત સરકારને સીધી પાકિસ્તાન પર હુમલો કરવા માટેની લોકોની માંગણી છે અને આજે આ જન આક્રોશ રેલીની પણ માંગણી છે કે આપણે એને હવે સબક શીખવાડવો જોઈએ. જે આતંકવાદી પ્રવૃત્તિ છે એને મૂળથી ડાબી દેવાની જરૂર છે. જે ભારત પર વારંવાર આ રીતે હુમલા થયા છે અને જે નિર્દોષ નાગરિકોને આ રીતે સહેલાણીઓને મારી નાખવામાં આવ્યા છે એ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે. આના ઉપરથી એક વસ્તુ આપણે શીખવાની છે કે નથી એમણે ધર્મ પૂછ્યો, નથી એમણે કોઈ જાત પૂછી, નથી એમણે ફક્ત હિન્દુ સાંભળીને જ એમણે ગોળી મારી છે. એટલે આપણે પણ સર્વએ એક થવાની જરૂર છે. નાત જાતના ભેદ જે આપણે આ રાજકારણીઓ કરી રહ્યા છે એ રાજકારણીઓ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ફક્ત હિન્દુઓને જ એ લોકો પર લીધા છે, તો એમણે આપણે એક થઈ અને આજે લડતમાં મોદીજી સાથે ઊભા રહેવાનું છે.
વારંવાર ભારત ઉપર આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે અને એમાં જે 22 તારીખે આતંકવાદી હુમલો થયો, જે પરિવાર સહ સહેલાણીઓ પોતાનું વેકેશન માણવા પરિવાર સાથે જ્યારે કાશ્મીર દુનિયાનું સ્વર્ગ કહેવાય ત્યાં ગયા હોય, જઘન્ય અપરાધ, નજદીકથી જ્યારે ધર્મ પૂછીને નામ પૂછીને આ હિન્દુઓ ઉપર સીધો હુમલો છે, આ ઇસ્લામિક આંતરરાષ્ટ્રીય જેહાદનું આ પરિણામ છે. તો અમારી આજે હિન્દુ જાગરણ પ્રેરિત સમસ્ત vadodara શહેરની હિન્દુ સંગઠનો અને હિન્દુ જનતાની માગણી છે કે આ વરવું પાકિસ્તાન, આ આતંકી ફેક્ટરી પાકિસ્તાન અને આખી દુનિયાને આતંકવાદ સપ્લાય કરનાર પાકિસ્તાન ઉપર સીધો હુમલો કરવામાં આવે. આજે દેશના રાજા નરેન્દ્રભાઈ મોદી છે. ભારતની જનતાએ હિન્દુની સુરક્ષા અને ભારતની સુરક્ષા માટે થઈને જેમણે વોટ આપીને પ્રધાનમંત્રી બનાવ્યા છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે 3 દિવસથી ભારતમાં કન્યાકુમારીથી કાશ્મીર સુધી પૂરા દેશની અંદર એક અવાજ છે. 140 કરોડ લોકો આજે પાકિસ્તાન સામે સીધું યુદ્ધ ઝંખી રહ્યા છે. તો આનાથી સુનેરો અવસર, આવું ભારત, એક ભારત ક્યારે આપણે જોયું નથી. તો આજે આ સમય છે કે સરકાર નિર્ણય લે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.